ત્યારે માંગરોળનું ઓસા ગામમાં જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ ઓસા ગામે પહોંચી જ્યારે ખેતરો પર અને નદી જોવા મળી રહી છે. ચારે કોર પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. જૂનાગઢ, વિસાવદરના ગામોમાં પણ પાણી ફરી રહ્યા છે, જ્યારે ઓસા ગામમાં પણ પાણી પાણી જોવા મળી રહ્યા છે. ઓસા ગામના 8થી 10 રસ્તા સંપર્ક વિહોણા બન્યા છે. ટ્રેક્ટરની સવારી કરીને ગામમાં પહોંચવું પડી રહ્યું છે, જ્યારે ચારે તરફ માત્ર પાણી અને પાણી જ દેખાઈ રહ્યું છે. તેની વચ્ચેથી ટ્રેક્ટર પસાર કરવામાં આવી રહ્યું છે, જે પણ જીવના જોખમે. જ્યારે રસ્તામાં ખાડા ખડબા હોય છે તેની પણ કોઈ અંદાજ નથી આવતો, જેને લઈ અને જીવનું જોખમ રાખી અને ટ્રેક્ટરથી રસ્તો ઓળંગવો પડી રહ્યો છે.
અત્યારે પહોંચ્યા છીએ કે જે માંગરોળ તાલુકાનું આ ઓસા ગામ છે કે જ્યાંથી અમે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપને બતાવી રહ્યા છીએ. અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી ફરી વળ્યા છે અને 2 દિવસથી આ વિસ્તારની અંદર ઓસા, લાંગડ સહિતના જે ગામો છે ત્યાં વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે. આ વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનો જે છે તે 2 દિવસથી અંધારામાં રહેવા મજબૂર બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે અત્યારે વીજ પુરવઠાની ટીમ જે છે તે અત્યારે અહીંયા પહોંચી છે અને વીજ પોલ ઉપર ચડીને કામગીરી કરવામાં આવી રહી છે અને ગ્રામજનો જે છે તેમના દ્વારા અત્યારે અહીંયા મદદ જે છે તેમને કરવામાં આવી રહી છે, કારણ કે પાણી એટલું અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે કે જે વીજ પુરવઠાની ટીમ અહીંયા પહોંચી છે તેમના દ્વારા પણ એકલા હાથે કામગીરી ન થઈ શકે. અત્યારે જેસીબીની મદદ લેવાઈ રહી છે, ટ્રેક્ટરની મદદ લેવાઈ રહી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે વીજના વાયરો છે તે પણ નીચે પડી જતા અનેક વીજ પોલ જે છે તે ધરાશાયી થયા છે, કારણ કે અહીંયા વરસાદી પાણી જેટલું છે કે જે ઓજત નદીનું પાણી અહીંયા ફરી વળતા આ વીજ પોલ ધરાશાયી થવાનું સામે આવ્યું છે. 20થી 25 વીજ પોલ ધરાશાયી થતાં અહીંયાનો જે વીજ પુરવઠો જે છે તે ખોરવાઈ ચૂક્યો છે અને ગ્રામજનો દ્વારા અત્યારે અહીંયા આ વીજ પુરવઠો છે તેમને અત્યારે વ્યવસ્થિત કરવા માટે ફરીથી વીજ પુરવઠો કાર્યરત થાય તે માટે અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. હું અત્યારે જેસીબી ઉપરથી આપને આ દ્રશ્યો બતાવી રહ્યો છું. જેસીબી ઉપરના આ દ્રશ્યો છે, કારણ કે નીચે તો અત્યારે પાણી જે છે તે એટલું જોવા મળી રહ્યું છે કે જ્યાં ઊભું રહેવું પણ મુશ્કેલ છે, કારણ કે રસ્તા ઉપરથી વહેતો ધોધ છે અને વહેતા ધોધની અંદર લોકો વહી જાય તેવું પાણી અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. અને વીજ પુરવઠો ખોરવાતા જે માંગરોળ તાલુકાના ઓસા સહિતના અલગ અલગ જે ગામો છે ત્યાં અત્યારે વીજ પુરવઠાની ટીમ જે છે તે પહોંચી છે, તેમના દ્વારા કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, ઓસા. જુનાગઢ જિલ્લામાં છેલ્લા 48 કલાકમાં મેઘરાજાએ કહેર વર્તાવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે પહોંચી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓસા ગામના છે કે જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ઓજત નદીનો પારો તૂટતા આ પરિસ્થિતિ ઓસા ગામની અંદર અત્યારે સર્જાય છે, કારણ કે જે જુનાગઢ અને વિસાવદર સહિતના જે માણાવદર સહિતના ગામોમાં જે ભારે વરસાદ વરસ્યો, 17થી 18 ઇંચ વરસાદ માણાવદરમાં, જ્યારે 14થી 15 ઇંચ જુનાગઢની અંદર વરસાદ વરસતા તમામ પાણી જે છે તે અત્યારે ઘેડ પંથકની અંદર પહોંચી ચૂક્યું છે અને તમામ ઓસા સહિતના, લાંગડ સહિતના જે ગામો છે ત્યાં ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પાણીનું વહેણ કેટલું છે તે પણ આપને બતાવવાનો હું પ્રયાસ કરીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ પાણીનું વહેણ એટલું છે કે અહીંયાથી પણ કોઈ રસ્તામાંથી પસાર થાય તો તે પણ આ વહેણની સાથે જતું રહે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ ઓસા ગામ જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. લોકો જે છે તે અત્યારે પોતાના ઘરની અંદર પાણી જે છે તે અત્યારે ઘૂસવા લાગ્યા છે, કારણ કે જે પ્રકારે ઓસા સહિતના ગામોમાં પાણી ફરી વળતા ક્યાંક ને ક્યાંક જનજીવન ખોરવાયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 2 દિવસથી વીજ પુરવઠો અહીંયા ખોરવાયો છે અને તેમના જ કારણે લોકોને અંધારામાં રહેવાની ફરજ પણ પડી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સર્વે, આ SandeshNews, ઓસા.